સમૂહ ચાલી નથી રહ્યું. હાલમાં જ મુંબઈ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ Milind Deora એ congress છોડ્યા બાદ સતત એવી ચર્ચા ચાલી રહી છે કે તેમના નજીકના કેટલાક ધારાસભ્યો અને નેતાઓ કોંગ્રેસને અલવિદા કહી શકે છે. દેવરાએ 14મી જાન્યુઆરીએ કોંગ્રેસને વિદાય આપવાનું નક્કી કર્યું હતું, જે દિવસે rahul gandhi Manipur થી તેમની Bharat Jodo Nyaya Yatra શરૂ કરવાના હતા. તેઓ congress છોડીને શિંદે શિવસેનામાં જોડાયા હતા. આ સંબંધમાં છેલ્લું નામ બાબા સિદ્દીકીનું હોવાનું માનવામાં આવી રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ પાર્ટી પણ છોડી શકે છે. સિદ્દીકી વિશેની ચર્ચાએ જોર પકડ્યું જ્યારે તાજેતરમાં જ તેઓ એનસીપીના નેતા અને રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી અજીત પવારને મળ્યા હતા. બાબા તેમના પુત્ર અને વર્તમાન ધારાસભ્ય જીશાન સાથે અજીત પવારને મળ્યા હતા. જોકે તે મુલાકાત બાદ બાબાએ મીડિયાને કહ્યું હતું કે હું છેલ્લા 48 વર્ષથી congress સાથે છું, ભવિષ્ય વિશે કોઈ કશું કહી શકતું નથી, અત્યારે હું congress સાથે છું. અજીત પવાર અંગે તેમણે કહ્યું કે અજીત પવાર સાથે મારા સારા સંબંધો છે, છેલ્લા 3 દાયકાથી તેમને ઓળખું છું. તેમણે કહ્યું કે જો હું કોઈ નિર્ણય લઈશ તો હું તમને બધું જ કહીશ. Milind Deora ના ગયા બાદ મુંબઈ કોંગ્રેસમાં ભડકો થયો છે. મિલિંદ મુંબઈ કોંગ્રેસને આર્થિક મદદ કરતા હતા. આવી સ્થિતિમાં તેમની સાથે રહેલા તમામ નેતાઓ પણ ભાંગી પડવાના આરે છે. તાજેતરમાં ધારાવી શિંદે સહિત મુંબઈના 4 કોંગ્રેસી કાઉન્સિલર શિવસેનામાં જોડાયા હતા. આ તમામ કાઉન્સિલરો Milind Deora ના નજીકના ગણાય છે. આ ઉપરાંત 2થી 3 વધુ ધારાસભ્યો અને નેતાઓના નામ પણ સામે આવી રહ્યા છે, જેમાં બાબા સિદ્દીકી અને નસીમ ખાન જેવા નામ સામેલ છે. બાબા સિદ્દીકીને લઈને ચર્ચા જોરશોરથી ચાલી છે. તેમણે કહ્યું કે અત્યારે અમે કોંગ્રેસમાં છીએ, પરંતુ જે પણ નિર્ણય લેવામાં આવશે તે આપને જણાવીશું. મિલિંદે congress છોડ્યા બાદ મહારાષ્ટ્ર કોંગ્રેસમાં ભાગલા પડવાની દહેશત રાજ્યસભાની દહેશત વ્યક્ત થઈ રહી છે. રાજ્યસભાની ચૂંટણી પહેલા ઉત્તેજના વધી ગઈ છે. આવી સ્થિતિમાં જ્યારે રાજ્યસભાની ચૂંટણી પણ યોજાવાની છે ત્યારે congress પર સંકટ વધી ગયું છે. મહારાષ્ટ્રમાં 6 બેઠકો ખાલી થઈ રહી છે, જેના પર ચૂંટણી થવાની છે. જો ભાજપ પોતાનો 7મો ઉમેદવાર ઉતારે તો congress માટે મુશ્કેલી થઈ શકે છે. રાજ્યસભાની ચૂંટણીમાં congress તૂટવાની શક્યતા છે. કોંગ્રેસના 44 ધારાસભ્યો છે. રાજ્યસભા જીતવા માટે અહીં 42 ધારાસભ્યોની જરૂર છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને એક બેઠક મળી શકે છે. મહારાષ્ટ્રમાં કોંગ્રેસના સાંસદ કુમાર કેતકરનો કાર્યકાળ આગામી એપ્રિલમાં પૂરો થઈ રહ્યો છે, પરંતુ ત્યાં કોંગ્રેસમાં ભાગલા પડવાની તૈયારી કરવામાં આવી રહી છે. તાજેતરમાં રાજ્યના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ ભાજપના 7મા ઉમેદવાર નક્કી કરવા માટે ટોચના નેતાઓને મળવા દિલ્હી આવ્યા હતા. જો સંખ્યાત્મક તાકાતની વાત કરીએ તો ભાજપ, શિવસેના શિંદે જૂથ અને એનસીપી અજીત પવાર જૂથનું મહાગઠબંધન રાજ્યમાં સરળતાથી 5 બેઠકો જીતી શકે છે. congress ત્યાં છઠ્ઠી બેઠક જીતવાની સ્થિતિમાં છે, પરંતુ સત્તાધારી પક્ષ congress સાથે છેડો પાડીને આ બેઠક મહાયુતિના ખાતામાં નાખવાનો પ્રયાસ કરી રહી છે.